છેલ્લા 8 વર્ષથી નાસતા ફરતા મધ્યપ્રદેશ રાજ્યના ઉજ્જૈન જિલ્લાના મહાકાલ પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડતી પાંડેસરા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ, surat શહેર, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 surat શહેર, નાયબ પોલીસ કમિશનર ઝોન 4 surat શહેર, મદદનીશ પોલીસ કમિશનર એચ ડિવિઝન surat શહેર અગાઉ ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરી હોય, જે સૂચનાને આધારે Police Inspector H. M. Gadhvi, Police Inspector I. M. Hodad ના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના Police Sub Inspector N. T. Purani, surveillance સ્ટાફના પોલીસ માણસોની એક ટીમ બનાવી આવા ગુનાહ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હોય, જે દરમિયાન SI Jayeshbhai Indrajitbhai, Assistant Head Constable Kishorbhai Najabhai નાઓને combing night round દરમિયાન મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે આરોપી કમલ બાપુસિંહ પટેલ, ઉંમર 45, રહેવાસી ફ્લેટ નંબર 140, શ્લોક અપાર્ટમેન્ટ, ચિયાવગાંવ, પાંડેસરા, surat, મૂળ ગામ ખરેટ, થાના મહાકાલ, જિલ્લો ઉજ્જૈન, મધ્યપ્રદેશનાને શોધી કાઢી તેની પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરી હોય.